આહા, મારા કાકા, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. એ નહીં, એ નહીં.
જો એસબી હિન્દુસ્તાની ટીમ આખી. જો એસબી હિન્દુસ્તાન ટીમની ગાડી. હા, ભરતસિંહ. મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ પહોંચી ગઈ છે ભાભર.
સ્ટેજ ઉપરથી વધારે લોકો ઉતરી જાઓ. સ્ટેજ ઉપરથી વધારે લોકો ઉતરી બધા નીચે જતા રહો, વિનંતી. અહીંયા બધાનું સ્વાગત છે, સ્વાગત છે. જે લોકો સ્ટેજ ઉપર છે એ લોકો ઉતરી જાય તો પાછળ લોકોને દેખાય તો પ્રોગ્રામ જોવાની મજા આવે. નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, બેસી જાઓ, બધા બેસી જાઓ, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. નીચે બેસે તો જ પ્રોગ્રામ ચાલુ થશે. નીચે બેસે તો પ્રોગ્રામ ચાલુ થશે, એટલે મહેરબાની કરીને નીચે બેસી જાઓ, બેસી જાઓ, નીચે બેસી જાઓ બધા. સ્વાગત કરે. ચલો આપણે તાળીઓ પાડીએ, મહેમાનોનું સ્વાગત થઈ ગયું થઈ ગયું છે. તાળીઓ પાડીએ આપણે, તાળીઓ. મહેમાનોનું સ્વાગત કરો. બાબાના આંગણે આવી રહી છે.
તો બધા ભાઈઓને વિનંતી કે નીચે બેસી જાઓ, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ જલ્દી. પોતપોતાની જગ્યાએ બેસી જાઓ તો બધાને પવન અડે થોડો થોડો.
હવે સ્વાગત થઈ રહ્યું છે. બોલો નાગણેશી માત કી, બોલો હરસિદ્ધ માત કી.
Hello hello.
બરાબર. અને સ્ટેજ ઉપર જે છે ને એ થોડો સેટા જતા રહો, નેચે જતા રહો, નકે સ્ટેજ પડશે ને તો આરી વિડીયો એવું વાયરલ થાય, એવું વાયરલ થાય ને ખરેખર મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. એમ તો બીજું કઈ વધારે કહેવું નહીં, પણ આ ભાભરમાં બધા બંકા જ છે એમ, બધા બધા હાથોના છૂટા.
હેલો. હે ભૂમતા કાકા, આ બધા બંકા ઓળખાણ કેમ આયા છે? હા,
એને હરીફાની ચાની એજન્સીનું ઓપનિંગ થાય છે ને એટલે તો આ બંકાને પર્સનલમાં ભેડું થવાનું.
બે કોમ. હેલો
એટલે ગમે એવું હશે ને તો આ બંકો બે કલાકની થવા દે ને મેટર ફિનિશ કરી નાખશે, તમને કહું હું.
હેલો.
તાણી પછી
અલ્યા એ શું વાત કરો છો તમે વૈકણ? એટલે મેટર કરવાની છે આપણે વૈકણ શા માટે આયા છે?
એટલે મેં એટલે મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું.
હા,
તાણી પછી હા
અરે ભૂમતા કાકા, આ બધા આપણા ચાહકો છે. પહેલા હોય ને આપણે ચાલુ કહો. આ શું કહો કે અમારા આમંત્રણમાં તમે વૈકણ મોન આલીને પધાર્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવી જ કહેવાય તો તાણી.
એને તમે કહી દીધું.
હેલો, પહેલા તો આપણે સ્ટેજ ઉપર થોડી જગ્યા કરો તો દર્શકોને મજા આવે થોડી જોવાની અને થોડી ભીડભાડ ઓછી થાય.
હા, એમ કહો કે હરીફાની ચા કેટલા જણા લેવાની છે? હોકારો કરો લે. ના, આ ભાભરનો અવાજ નહીં આવ્યો યાર હજુ.
એટલે એમ નહીં, ખરેખર ભાભરનું નામ વાપર્યું તું ને એ પ્રમાણે અવાજ નહીં હો. અમે તો વાપર્યું તું કે આપણે હરીફાનો ચાની ગમે એટલો વખત સ્ટોક હોય, બરોબર, આપણે બરોબર, પણ મારું કહેવું એટલું જ છે કે ગમે એટલો સ્ટોક અરે લાવ્યો હોય ને યાર, ખાલી થઈ જાવ તો એમ. અને અરે રે ની તરત ગાડી કરી છો, બરોબર. અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં હો.
એ એમ તો પછી આ બંકો હાથોનો છૂટા છે, ખબર છે ને? ગમે એવા ભમાયા વગર નહીં મેલતો લે. હા,
એટલે આ બંકાને ખબર નહીં કે એકથી થાપે એના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો.
એટલે તમે આ ધમકી આલો છો ને તો થોડા ખાંચીને ફરજો, નકે ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લે.
એમ નહીં થાપાવું ને હાલ હાલ થાપાવું. આ ખરેખર ગમે એવો તો મારો ભાઈ બનશે.
એટલે હું શું કહું છું ખબર છે કે
હરીફાનું પેન્ટિંગ બનાવ્યું હોય પણ ખાલી બાલ નાના નાના કરી નાખ્યા છે, બરોબર? કારણ કે હરીન તો બાલ મોટા છે.
એટલે ઓભળો,
હાલો. એટલે
આપણે ડાયલોગ મારવાનો છે ચિયો. હા,
એ એ એ એ મૂકી આવ્યો, એ મૂકી આવ્યો.
હે?
અલે એટલું જ ભાગમાં આપી દે યાર, કઈનો ઊભો થઈ ગયો છું એક.
આ તો કશો વાંધો નહીં, પંખા વાળો ડાયલોગ પછી આપણે મારવાનો છે, પણ એનો ફોનમાં.
હલો, શાંતિથી બેહી તો બધા. ના, ખાસ કરીને સ્ટેજ ઉપર માણસો છે એમને આગા પાછા કરો, સપોર્ટ કરો અને વાયરો અડવા દો. ખરેખર પલળી ગયા તાપથી.
હેલો, સ્ટેજ સ્ટેજ ઉપરના જેટલા પણ માણસો ખરેખર સાથ સહકાર આપો તમે.
ના, નાના નાના છોકરા છે, દબોયના પીલોયના, એની વર રાખો. બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, એટલે ભાભર ગામમાં આવવાથી તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. ખરેખર પહેલી વાર ભાભર ગામમાં આયા છે, પહેલી વાર મહેમાન ગતિ કરી છે, માનવા કોઈ તૈયાર નહીં, એટલે મારું મન રાખી ખરેખર બેહી જાઓ બધા, બેહી જાઓ બધા. ચમ કે અમારી એસપી હિન્દુસ્તાની ટીમ તો બધા મૌન રાખે છે, પણ આજ તમારે મૌન રાખવું પડશે, એટલે બેસી જાઓ. ખરેખર બધા ચાહક મિત્રો બધા હોય તો પ્રેમથી બેસી જાઓ એમ, પાછળ બધા દેખાય એમ. બેસી જાઓ બધા, બેસી જાઓ. ખરેખર મેનુ ટેપવું પડે એમ નહીં. અને જાણા જાણા જે બાળકો છે એમને હાચવજો, કોઈ પીલો નહીં. ફોનમાં ધ્યાન ઓછું આલજો, છોકરા ઉપર ધ્યાન વધારે આલજો.
લે ચાલુ.
Hello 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 hello. આપણે વાત હતી બરાબર. હા, અવાજ જતો રહ્યો ને એટલે એમ થાય, એમ બીજું કોઈ નહીં, મારા હવે નહીં. વાર કાઢજો.
ઉંમર થાય એટલે અવાજ જતો જ રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લે. જો
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે આનો બાર ફિકર ઉડી જોય.
મારે તો બધું ભરે, પાણી ભરે ને ઉંમરે ભરે.
ઓય,
શું કેવું?
એટલે આખી જિંદગી પોણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો તો ને યાર, સમાધાન કરવા આવીને ઉભા નહીં તરત યાર, શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આબુ જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ જતા નહીં લગી રે, ઝઘડો વધા જ ખબર પડે પછી. આપણે જુઓ, એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાય અને પીવો હરીફાની જાય. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરું ને પછી બધા બોલજો, બરાબર? ભાભરની એક જ રાય અને પીવો હરીફાની જાય. એમની એમની ફેરથી ભાભરની એક જ રાય. હા, પીવો હરીફાની ચા. બધા આવી ગયા કે નહીં? બધા
એ એ એ ડાબડી મુઢા નાટક કરી દો, હવે નાટક કરી દો.
આખું ભાભર આવી ગયું. એ એ એ ફોન નો વિડીયો ચાલુ. શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને
હા,
વધારે નાટક ના કરતો, નકર થાપ આવ્યો બધા વચ્ચે. તારા બંને ડાબડી મુઢા કઈની વાતનું બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી થપવાની તાકાત નહીં તને કહું હું. એ તો આ બંકાના આ બંકાના બધું આલેલું તને કહું હું.
અને એમ નહીં, તમે એક વિડીયો જોયું હશે વાઘુબાનો બ્લોગ, બરોબર? બંકો વાણ હતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે હરિયા ચડી ગયો હતો. અને હરી હરી ને હરી અત્યારે ચાલુ ઓપનિંગ કરવા આવ્યા છે ને, હરી તો ઉઘડા ઘસતા પેલા ધોતા હતા, બરોબર?
આપણે એકલા કોરા કરતી આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ અવાજ જતો રહે ઘડી ઘડી.
હેલો,
હેલો
ખરેખર અમે એવું વિચારીને આયા હતા કે ભાભરમાં પહેલી વાર જશ, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિકર કોઈ હરખાઈ આપવા દી એમ નહીં,
હેલો.
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણી વાર ઘણી વાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકાણે કોઈ વાપરતું નહીં. તાણે
એટલે હવે દારૂડિયાનું કોણ વાપરે યાર? શું કહું?
નંબરનું દારૂડી છે આજે તમને કહું હું.
એટલે
આજે અમારે ઉપાડીને લાવવો પડે રોજ.
અરે ઉભરે ઉભરે એ કાળું બલ્લુ કાળિયા હમી રીતે શૂટિંગ ઉતારજે હો. હવે હું એક ડાયલોગ બોલ્યો બરોબર, વાપરી પહેલું ઓ પહેલું.
શાંતિ રાખો તમે.
ભલે ઉભા હવે
હવે એ એક પ્રેમ છે, ભલે ઉભા શાંતિ જાળવો, ખાલી નાનો બાળકોને હાચવજો બરોબર. અને હવે બોલું કે ના બોલું એટલે શાંતિ રાખો તો બોલું, ને કે પછી ના બોલું. હા હા મારા બાબરના બગડેલા બંકા. હા છે હો ભાઈ,
શું કરું?
આ તો ડાયલોગ માર્યો ઓવે ઓવે.
એવું
અને આપણે છે ને
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
હા
રિબિન રિબિન
અરે હા ઓવે હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભય નાખ્યો તારા મનને.
ચાલે. હમ
ભરો.
દાદાગીરી કરવી હોય ને તો ખાલી એકલો ભેળો થાય ચોક, ખબર પડે તને.
એટલે મને આજ ખબર પડી ગઈ છે કે આ બાર ગોમ છે ને એટલે હારો અડશે નહીં. ખરેખર ગોમમાં આટલું બોલ્યો હોત ને તો આટલી ઘણા ઓના દોત પડી ગયા હોત. ઓવે એટલે આપણે હરીભા ચાનું પડીકું લઈને આયા છીએ બરોબર, નહીં લાયા? આપણે ભાભરમાં ઓપનિંગ થઈ ગયું છે બરોબર, એટલે તમારો સપોર્ટ કરવાનો છે બરોબર. બાકી હરીના કાકે તો કીધું જ છે એક જ રાય અને પીવો. હા એટલે આપણે પેલા સિદ્ધરાજી હતા ને એ પાટણ દોડાવો તાણી હો ઓવે ગાડી લઈને કે ખરેખર આ બંકા તો બગડેલા ખાલી કરી નાખ્યો સ્ટોક ઘરે વાળમાં. એટલે એ રીતનો તમારે સપોર્ટ કરવાનો છે. અને આપણી મોટાનું તો વાપરતા જ નહીં, અને ચકરી છે ઉપરનો મારો અને ખાલી છે એમ.
એટલે ઊંધું પકડ્યું મૂર્ખા, હમો પકડ.
એ તો અમે હરીએ ફરી ગયું.
આપણે હવે કોક ખોલવું પડશે. હજી એ ચાનું ખોલવું તો હવે આપણે કોક ખોલવું પડશે એમ તારે મેળવશે.
હું હું વિચારું છું
હાલ તો મોઢું ખોલો,
હે
મોઢું ખોલો હાલ.
ફૂમતાઈ આપણે બે જણા હું મેટર લઈ રહ્યા મોટી મોટી,
મેટર તો પછી છેલ્લે માર કાંઠા મરી જાય યાર, દવા દે તારે તાણે.
અને અત્યારે પાછા કાયદા કાનૂન કે કાનૂન થોડા કડક થઈ ગયા છે, એટલે ખરેખર મેટર તો કર્યા જેવી જ નહીં. એક દંડનો હારે પોલીસ સ્ટેશનમાં જો હોત ને તો મેટરો ભૂલી જોત.
શાંતિ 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 દાડો.
હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે?
એ બાબાનો અવાજ નહીં આવતો યાર.
એટલે જે પાછળના મિત્રો ઉભા છે,
હમ એ સ્ટેચ્યુ થઈ ગયા છે. હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? અહીંયા બરાબર. જો આપણે કોઈ વધારે કહેતા નહીં, પણ સો સાત વર્ષથી અમે વિડીયો બનાવે છે, બરાબર? અમારો વિડીયો તમે સવારે સાત વાગે ચાલુ કરીને બેસી જાઓ છો, પણ તમને એટલો એટલો વિશ્વાસ જરૂર છે કે ઓયના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ હશે નહીં. આખી ફેમિલી બેસીને જુઓ ની તો વાંધો ના આવે એવા અમારો વિડીયો હોય છે, બરાબર છે? એટલે એટલો વિશ્વાસ રાખજો, હરીફાની ચાની જે હાલ ક્વોલિટી છે ને એવી ને એવી સપોર્ટ કરજો એમ. હા,
હું નહીં કહેતો હું નહીં કહેતો કે અરે ચકરી છે. હવે અરે સપોર્ટ ના કરતા હોત તો આટલી ભીડ હોત?
એટલે સપોર્ટ તો કરે છે યાર, પણ આગળ કરતા રહેજો એમ.
ડાબડી મુઠા.
કેવું બોલે મૂર્ખા તાણે બધી
ના ના, એ તો બરોબર છે. અરે આ પેકેટ આવી ગયું છે, બરોબર. હવે તારો કાકો જે કહેતો હોય ને હું કહી દે હોય કણ ચોખ્ખી વાત છે.
કાતરો.
અલ્યા ભાઈ, માર કાકાએ મને એકલાને ચો કીધું છે? કઈ કઈ ગયા છે, પણ તમે યાદ નહીં રાખતા અને હું યાદ રાખીને બેસી ગયો છું.
અરે પેલા કંકોડા વેરી નાખે તો તમે જપી દો. હા,
અલ્યા તમે તો આમથી ઠેઠથી દગાડા છો, બંધ થકી હવે તાણી.
એવું એમ. અહીંયા અમારા તેતરાઈ જે હતા ને તેતરાઈ, એના લીધે તો કાતરાઈ નું નામ જ જુદું તમને કહું હું. હવે જપી દો. હા, કાતરાઈ ને તેતરાઈ ને છે ને આરા માહોલમાં ના લાવો. હા, કે ઘણા એનું બગડી જાય એમ.
એ હેલો હેલો, બધા હસી હસીને ઊંધા પડી.
તો તો પછી કાતરાઈમાં શું ઠકાણું હતું?
ઓએ
એક હોય સોમ ને એક હોય સોમ હોટ ને હતા તાણી બધી તેતરાઈ જેવું.
ઓએ ખરેખર ઓયના બા ઓય ઓયના બા મરી ગયા હતા.
હવે એ બે જણા તમારા બા હતા એટલે તમારા બાની મુઠ્ઠી બાંધેલી રાખો,
એમ નહીં,
હોય.
કોઈ કણ વગોવશો નહીં.
હા, બોલા ઉડલા ને.
એટલે બાપુજી એવું નહીં, ઓયના બા મરી ગયા હતા ને તો અમે બેહણામ ગયા હતા ને એટલે આવું જ આવતું હતું, રૂંગું નતું આવતું.
એટલે શકલો કદાચ એની હતી, તમારી શકલો એવી જ છે.
હા,
હા, બાપ એવા બેટા ને વડ.
અરે કોક બોલો કે
કોણ?
તમે.
અલ્યા તમે બે જણા બોલો છો લે આટલું બધું?
હે,
હે, તમે જબર જબર બોલો છો.
એટલે તમારા કાકા શું કહેતા એ તો વાઈન કો.
હા, એટલું બોલી અને પછી હેડા આપણા હોયથી.
હા,
બધા બોલજો, ઉતવાળા વાગે બોલજો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા.
આપ્યું એ બદલ અમારી આખી SB Hindustani team તરફથી ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. બોલો.
મોજ મોજ. આનંદ આનંદ.
Hello hello hello.
બે સાઈડ લાઈટ કરો.
ચા પાણી કરે ના કરે તો આપણે અહીં બનાવ હરીફાની ચા. ભૂમતા કાકા, હરીફાની ચા પીજો. ભૂપતજી, ઓ ભૂપતજી. મજા આવતા રહેજો.
જાતો રહી
કેમ કે ચાલુ
ચાલુ થઈ. હમણાં થઈ મારા.
હા,
જય માતાજી.
અમારો ફોટો પાડજો. આ ખેંગાર ભાઈ છે, પેલો કિશન, મારો મિત્ર કિશન ભજણીયા.
ચિયો મિસર
એટલે એમના ને એમના પાડ્યા.
એમ ના પાડે.
વિડીયો ચાલુ બધાને. હરીભા છે કિશન, હરીભા, હરીભાનો ફોટો
ને જીજા ઉતરજો. હું આવે ઓલા ફોટા પાડતો ફાવે.
પાડી. મિત્રો, હરીભા આપણને મળી ગયા.
લઈ ભરે. ઓકે.
હા, પડી ગયું. થઈ ગયા બીજા.
જય માતાજી મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ પૂરી એ યસ હોટલ આવી ગઈ છે અને બધા ખાવાનું ખાય છે.
હા, લે.
ભાઈ યસ હોટલે જમવાનું જમે ખરા, એસબી એ જમે ખરા. જય માતાજી મિત્રો. આ જલુભા આવે ખરા,
બરોબર બરોબર.
આપણે વિપુલભાઈ વાઘુભાઈ રહી ગયા બોડા, વાઘુભા આવી રહ્યા.
હે, ક્યાં છે? હા, આમ તો બતાવે
તો જો મિત્રો, એસબી હિન્દુસ્તાન ટીમ હેડી છે,
એવું સારું.
હવે જઈ રહી છે રાધનપુર. વરે કડીક.
વીડિયો ચાલતા.
તો જુઓ મિત્રો ભરત વાઘુભા અભિક આવે. તો જુઓ મિત્રો, અભિક આવે રો.
લઈ રેવા જગ્યા
જો એની ગાડીઓ જાય રહી હવે બધી,
અહીંયા અહીંયા અમારા છે.
આખી ટીમ જાય રહી બધી નીકળી છે. ટોટલ પાંચ છ ગાડીઓ છે. આમાં હરીભા છે, આ બીએમ આ બીએમડબલ્યુ અહીંયાની ગાડી હરીભા.
હજી તો જોગણી વાળો કાળો નાગ લઈને ફરે ખાલી. ચોસઠ ઓગણી નંબર તો ખાલી.
હમ જય માતાજી. આ બબજી એટલે અમારે તો.